એક્ટિવ બ્રાન્ડનો પ્યોર કોટન ફેબ્રિકમાં ટુ પીસમાં ઓફિશિયલ વેર તરીકે પણ તમારે જો વેર કરવો હોય ને તો વેર કરી શકો. સ્લીવમાં પણ વર્ક છે, એકદમ ક્લાસિક, અને તમે વર્કનું ફિનિશિંગ જુઓ, એકદમ કશ્મીરી વર્કનું ફિનિશિંગ છે. સાઈડમાં પોકેટ પણ આમાં આપેલું છે, એટલે ઓફિશિયલી તમે વેર કરો હોય ને તો પણ ચાલે. નવાઈની વાત કરું ને તો આ એક્ટિવ બ્રાન્ડનો છે આ ડિઝાઇનર ડ્રેસ. એક્ટિવ બ્રાન્ડનો હોય એટલે એમાં કાંઈ કોમ્પ્રોમાઇઝ હોય જ નહીં. સાથે દુપટ્ટો પણ આપેલો છે. હવે આ થ્રી પીસમાં પણ તમે પહેરી શકો અને ટુ પીસમાં પણ પહેરી શકો, એટલે ફૂલ્લી પૈસા વસૂલ અને એકદમ સસ્તામાં સિદ્ધપુરની જાત્રા કરાવું ને એવો આ ડિઝાઇનર ડ્રેસ છે. ખરેખર તમે પ્રાઇસ પૂછીને તમે જોઈ લેજો, તમે ચોંકી જશો, કારણ કે ઓરિજિનલ પીસ આટલી રેન્જમાં મળવા બહુ જ મુશ્કેલ છે. પણ ફેક્ટરી આઉટલેટ છે એટલે ડાયરેક્ટ મારાથી તમારા પાસે સસ્તામાં સિદ્ધપુરની જાત્રા કરવી હોય તો અત્યારે શગુન ડ્રેસીસની વિઝિટ કરી લેજો, અથવા તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે એમાં તમારો ઓર્ડર બુક કરી લેજો. વહેલા તે પહેલાં સાઇઝની વાત કરી દઉં, એમથી લઈને સિક્સ એક્સેલ સુધીની સાઇઝ પણ આમાં મળી રહી છે. આપણા ડિઝાઇનર ડ્રેસ હોય એટલે આપણે તમારા મોટી સાઇઝવાળાનો પણ આપણે આપણે ધ્યાન રાખીએ છીએ. Thank you દોસ્તો.